હેલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના નાજાપુર ગામે સરસ મજાની હવેલી, બાલકૃષ્ણજી હવેલી, જે પંચોતેર વર્ષથી બિરાજે છે, તો આજે એના દર્શન કરાવું અને એની થોડીક માહિતી અપાવું. તો ચાલો પ્રયાસ કરું, લોકોને મળી અને તમને માહિતી શેર કરાવું. આ છે નાજાપુરની હવેલી, બાલકૃષ્ણ હવેલી, જ્યાં આજે બે ઠાકોરજી બિરાજે છે અને એની માહિતી તમને અપાવું.
એ ઉતારતા ઉતારતા આયા હતા. લાલજીભાઈ આવે
આપણે હવેલીના દર્શન, ઠાકોરજીના દર્શન માટે અંદર જઈ રહ્યા છીએ. લલ્લાના દર્શન કરીએ અને જોઈએ.
એવું બધું જોશે નથી
આ છે બાલકૃષ્ણલાલજી. પંચોતેર વર્ષથી બિરાજતા નાજાપુર ગામે આ ઠાકોરજી છે, એના દર્શનનો લાભ લેવો. વિશેષ માહિતી લઈશું અહીંના હવેલીના મુખિયાજી પંકજભાઈ પાસેથી, કે જે ઘણા સમયથી અહીં સેવા પૂજા કરે છે અને મુખિયાજી તરીકે સેવા આપે છે. પંકજભાઈ, થોડાક અહીંયા આવતા ને આખું આવતા રહ્યો બાજુમાં,
આ બાજુ કે
એની બાજુમાં ભર્યો, વાંધો નહીં કંઈ. હા પંકજભાઈ, ઠાકોરજી વિશે કહેશો કે કેવા કેવા અહીંના સેવકો છે, માનતા કે જે કંઈ કરતા હોય?
ભીખુભાઈ આવે છે એટલે એ બધું કે.
હું ઘણા વર્ષથી અહીંયા નાજાપુર હવેલીમાં સેવા કરું છું ઠાકોરજીની,
તમે જાઓમાં. હમ
અને અમારા ઠાકોરજી સાક્ષાત છે.
હમ
તમે કોઈ પણ માનતા કરો તો તમને ફળ મળે છે.
હા, ઠાકોરજીને ખૂબ વૈષ્ણવને ઘણો ભાવ છે.
અને કોરોનાના હિસાબ કોરોનાના હિસાબે બધા ઉત્સવો ઉજવીએ છીએ, પણ વૈષ્ણવો ઓછા ભેગા કરીએ છીએ. અન્નકોટ, તુલસી વિવાહ વગેરે બધું ઉજવું હતું. પુરુષોત્તમ માસમાં એ બધા ઉત્સવો અમે કર્યા હતા.
સરસ સરસ.
હિંડોળા સરસ કર્યા હતા.
હિંડોળા,
હિંડોળા વગેરે બધું સરસ સુંદર રીતે આયોજન કરીએ છીએ.
અમારે ઠાકોરજી સાક્ષાત છે એમ. જે કાંઈ મનોકામના હોય બધી
પૂરી
પૂર્ણ થાય.
પૂર્ણ થઈ જાય છે એમ.
થાય છે. ચાલો હજી એક ભક્તગણ પાસેથી માહિતી લઈએ કે બાલકૃષ્ણલાલજી કેટલા સમયથી છે, કઈ રીતે છે. અને રેખાબેન આવતા રહ્યો બાજુ, થોડાક હજી આવતા રહ્યો. બેન, આ હવેલીના ઠાકોરજી કેટલા સમયથી બિરાજે છે?
ઠાકોરજી પંચોતેર વર્ષ છે, સિત્તેર પંચોતેર વર્ષ થયા.
ના ના, એ એકસો પાંચ વર્ષ રેખાબેન.
એમની પહેલાંનું તો આપણે હવેલી તો કેટલા પંચોતેર વર્ષ થયા છે જ ને દાદાની વાણિયા.
કે હવે ડિસ્ટર્બ ને કયો, હવે કોણ આના પ્રણેતા કોણ છે હવે જે ઠાક?
એના છે રમણીકભાઈ તાબડિયા,
હા,
એટલા વર્ષથી એના ઠાકોરજી એક બિરાજે છે.
એ આવો ભીખુભાઈ,
એક બગસરાના જે મુખ્ય જે પિસ્તાલીસ વર્ષ સેવા કરી એના છે એમ.
સરસ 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 સરસ.
આવો.
અહીંયા લોકો માનતા કે એવું કંઈ થાય અહીંયા?